તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા અમની વ્લોગમાં. તો મિત્રો, આપણે અમારા ગામમાં અમે આવી ગયા અને દેખો પડી આપણી આ ગાડી. અને મિત્રો, ગાડી ઊભી કરીને જે જગ્યા પર અમે આવ્યા એ જગ્યા તમને બતાવી દઉં કે મિત્રો, જે આ દેખો, આ છે બોર.
એટલે ગોમ કૂવો.
તો અમારો ગોમ કૂવો છે મિત્રો આ રહ્યો. અને આ કૂવામાંથી મિત્રો અમારું આખું ગોમ પાણી પીવે છે. અને અમારી જે પેઢીઓ હતી, પેઢીઓની પેઢીઓની પેઢીઓ એ પણ પાણી પીતી હતી ને અમે મિત્રો હાલ પાણી જ પીવે છે અને અમે આ જ પાણી પીવો મિત્રો. મિત્રો, આપણે બોટલ ભરી નાખીએ અને ચેતનજી આવી ગયા.
એટલે અમે પાણી જ પીવો છે અને દરેક બધા પાણી જ પીતા હોય.
તો મિત્રો દેખો, અમારા ગામનું પાણી તમને કેવું લાગે છે તો અમે બતાવી દઉં. તો મિત્રો દેખો, અંદર પાણી ચાલુ જ છે અને મોટર હાલ ચાલુ જ છે આપણે બોરની.
અને જળ એ જ જીવન છે.
હા મિત્રો, જળ એ જ જીવનને પાણીનો બચાવ કરો. પાણી વધારે પડતું બગાડ કરવો નહીં પાણીનો.
વધારે પડતું બગાડશો નહીં.
તો ચલો, મળે તમને બીજા વિડીયોમાં. જય.